આજે અમે આવ્યા છે નેશનલ હેન્ડલુમમાં, લો ગાર્ડન પાસે નેશનલ હેન્ડલૂમ છે ત્યાં. અને જો અહીંયા બધીમાં ચેર છે, ડાઇનિંગ ટેબલ, ગાદલા, ગોદડા બધામાં ઓફર છે. ગાર્ડ છે 15 રૂપીસ, 15 રૂપિયાનું. પાટલા, વેણું, બધી પ્લાસ્ટિક વેર છે આઈટમ, ગાદલા, ટેબલ. કિલો 100 રૂપિયાના ને 150 રૂપિયા. જો આ નાના નાના પીલો છે 50 રૂપીસના. આ સરસ છે, આ છે 220 રૂપિયા. આ છે 75 રૂપીસનો. પણ આ પીલોનું મટીરિયલ અને આ પીલોનું મટીરિયલ બંને અલગ છે. 55 રૂપીસ. નાના છોકરાઓને જો જમવા માટેની છે, સરસ. 370 રૂપિયા. હેન્ડલૂમમાં ઓફિસની વસ્તુ મસ્ત હોય છે બધી, કેટલી મસ્ત છે. હા, છે નાની નાની હેન્ડીક્રાફ્ટ હે ને, હેન્ડીક્રાફ્ટની વસ્તુ બહુ હોય છે.
હેન્ડીક્રાફ્ટમાં આ
છે અલગ અલગ.
જો આ રીતના પાટલા છે.
મંદિર છે એમાં.
જો પેલી ફ્રેમ આખી હો કમ્પ્લીટ. આ જો પારણા ભગવાનના ઝૂલા છે, પેલા ગણપતિ બાપાનો જો વોચ,
ઝૂલો, ગણપતિ બાપા વગાડે ગિટાર હે ને, સરસ સરસ છે.
બધી એન્ટિક વસ્તુ.
એન્ટિક એન્ટિક.
એટલી વારમાં થાકી ગઈ. મારે શું કરવું શું છે? આ તો અંદર જઈએ છે.
એટલી મોટી બેગ 195. Folding bag, folding આવે. સોફા કમ બેડ લાગે આ. હા, સોફા કમ બેડ છે, મસ્ત છે. 1170 રૂપિયા. નાની નાની જો ચાર પાંચ
અહીંયા બધો સામાન બી લઈ ગયા નીચે, બધો સામાન સોફામાં અહીંયા લઈ ગયા છે.
બધી ચેર્સ છે. સામે શોપીસ છે.
જો મંદિર કેટલું સરસ છે, આખું તૈયાર જ આવે.
લાઇટો વાળું છે અહીંયા, પછી લાઇટો
હા, અહીંયા લાઇટ લાગી જાય. લાકડાનું છે ને?
લાકડાનું, પ્લાયનું.
લાઈન આ નીચેનું આવી જાય ને?
બધું બધું ટેબલ સાથે.
શું પ્રાઇસ છે? 11,100 રૂપિયા છે.
હવે અહીંયા ખાનામાં બધું વસ્તુઓ આવી જાય તમારે.
ખાનામાં ભગવાનની બધી નીચે એ વસ્તુ રહી જાય છે.
અને નીચે બી મોટા ખાના આપ્યા એ બી.
સરસ છે. સાથે શું લીધું વિદુ? વિદુ, શું લીધું? કઈ લીધું?
Lip gloss.
Lip gloss લીધી આ.
બાજુ.
એ ચારની. અને જો અહીંયા બધી કટલેરી છે. જો એન્કલેટ છે બધા. એન્કલેટ છે 130. બધી અલગ અલગ ઘણી.
એસેસરીઝ.
આ વીટી સરસ છે. આ શું પ્રાઇસ છે ભૈયા?
80 rupees.
કોઈ પણ 80 રૂપીસ.
Pick the gift bag.
આવી એટલે લેવું હોય કે ના લેવું હોય તોય લેવાય તો જાય જ. તમારે વિદિશાબેન બકેટ ભરવા માંડ્યા હે ને વિદુ?
નો.
તો ચા ગાળવાની ગળણી 10 રૂપિયાની અને આ છે 18 રૂપિયા. હા, ચા વીન જો લોક 160. સ્ટીલની ગળણી છે 80 રૂપીસ. જો 85માં આટલી બધી નેલ પોલિશ 85 રૂપીસમાં આટલી. કેટલી છે? 12.
આ રીતે સ્પ્રે થઈ જાય 105 રૂપિયાનો. આની અંદર પાઇપ ફિટ કરો ને આગળ, એટલે આનાથી તમે સ્પ્રે કરી શકો.
ગાડી ધોવાય છે.
હા, લઈ લો.
લઈ લ્યો. અહીંયા મેલામાઇનની બધી આઈટમ છે.
આખા તોરણિયા છે બધા મસ્ત.
હા, અહીંયા હેન્ડીક્રાફ્ટની વસ્તુ તો બહુ જ હોય નેશનલ હેન્ડલુમમાં, ગમી જ જાય આપણે. જો હા, ઝુમર કેટલા મસ્ત મસ્ત લાગેલા છે બધા. જો ટંગ ક્લીનર 115 રૂપીસનું, આ 80 રૂપીસ,
ટંગ
ડાયરેક્ટ ગુલાબજળ ભરીને આપે છે.
115. આવી બેગે મળી છે ચણિયા ચોળી. પર્સ છે, શું પ્રાઇસ છે? 40 રૂપીસ. 40 રૂપીસનું જ આટલું સરસ પર્સ છે, ફક્ત 40 રૂપીસ. આ 50 રૂપીસ.
જો મટીરિયલ એટલું બધું સારું નથી, પણ ટેમ્પરરી ચાલે. ક્યારેક ચણિયા ચોળીમાં કે રાખવું હોય તો. 50 રૂપિયાનો. મિત્રો, આ તો જો આઈટમ કેટલી મસ્ત છે, જો 80 રૂપીસ છે. હેન્ડ વોશનું છે અને સૂટકેસ આવી છે.
અહીંયા બોટલો છે, અહીંયા બોટલો છે પાણીની.
આ મસ્ત છે ને, કેટલા સરસ છે. 15 રૂપીસ છે ને, નાની ડબલી છે, સરસ.
મેરેજમાં ચાલે ને એ બધી
આ 50 રૂપિયાની.
આમાં આ લગ્નમાં તમે લઈને જાઓ ને એટલે આમાંથી તમારે સુટકેસ બનાવી દેવાની.
ત્યાં સામેના કાઉન્ટર
આ ડીશે મળી જાય અહીંયા. આ જો આમાં બધી મેરેજમાં આઈટમ રખાયું છે. 165. ફોટા ફ્રેમ છે, દિનેશ જોવે ફોટા ફ્રેમ ને. કાનુડાની કેવી સરસ છે, બધી અલગ. અહીંયા છે બધી વોચ, દીવા.
400 રૂપીસ.
રૂપીસના છે. કૃષ્ણ ભગવાન, રાધાજી, બુદ્ધ, ગણપતિ બાપા. હા, અચ્છા, 75 રૂપીસ ભગવાનનું. શું છે? કિચન.
છે
કેટલા રૂપિયા છે?
75.
ઊંટ છે ને,
ઊંટ છે, હાથી છે.
અલગ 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 છે બધું. જો અગરબત્તીનું સ્ટેન્ડ કેટલું સરસ છે,
આ શું છે? આ પણ અગરબત્તી રાખવાનો સ્ટેન્ડ.
ખાલી 20 રૂપિયાનું જ. આ તો બહુ જ મસ્ત છે. જો તુલસી ક્યારો આવી જાય, ઓમ આવી જાય, શ્રી આવી જાય, સાથીઓ આવી જાય અને દીવડો આવી જાય એક જ.
આ જો અલગ અલગ જાત.
જો આ 30 રૂપીસના અને મોટા કાચબા છે ને એ 50 રૂપિયાના.
40 રૂપિયા, 40.
આ 50 રૂપિયા લખ્યા ને. દીવડા અને હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ તો બહુ જ મસ્ત મસ્ત છે. જો એટલી મસ્ત મસ્ત છે ને. આની પ્રાઇસ શું છે? 1275. ઇલેક્ટ્રિક છે, 30 rupees.
What is this, by the way?
નાના નાના બાજુ છે, ગ્લાસ છે. જો ગ્લાસ શું પ્રાઇસ છે?
આ શું છે પપ્પા?
60 રૂપીસ.
પપ્પા, આ શું છે? એ આ ગણપતિ બાપા વાળું.
લોટી નાળિયેર સરસ છે ને. લોટી નાળિયેર તો જો અલગ અલગ ડિઝાઇનના એવા મસ્ત.
ચકલીવાળું ઉપર.
मेटल का मिलेगा, फाइबर का मिलेगा।
અવાજ કેટલો મસ્ત આવે, મીઠો મીઠો.
અરે.
આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ટુ બી કન્ટિન્યુ, ફરી મળીશું નવા વ્લોગમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.